આદિત્યાણા ગામે ધમધમી રહેલી દેશી દારૂની મિની ફેક્ટરી સમાન ભઠ્ઠી ઉપર એસએમસીની ટીમે મધરાતે દરોડો પાડ્યો હતો, જેમાં સ્થળ પરથી ૩ કિશોરો મળી આવ્યા હતા, પરંતુ મુખ્ય બુટલેગરો સહિત ૪ શખ્સો મળી આવ્યા ન હતા. આથી એસએમસી ટીમે 50 મણ લાકડા, આથો, દારૂ બનાવવાનો સામાન સહિત 4.5 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. સ્ટેટ મોનીટરીંગ સેલના હેડ કોન્સ્ટેબલ રાણાભાઈ હમીરભાઈ કુગસિયાએ રાણાવાવ પોલીસ મથકમાં નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ આદિત્યાણા ગામ પાસે જાંબુવન ગુફાથી 2 કિલોમીટર દૂર કાદા વિસ્તારમાં આદિત્યાણાના કુખ્યાત બુટલેગરો દેશી દારૂની ભઠ્ઠી ચલાવી દારૂ સપ્લાય કરે છે તેવી માહિતી મળતા તાત્કાલિક પંચોને બોલાવીને દરોડો પાડી તપાસ હાથ ધરતા 16 અને 17 વર્ષના બે કિશોરો મળી આવતા તેઓની પૂછપરછમાં આદિત્યાણાના નવાપરામાં રહેતા કુખ્યાત બુટલેગરો કિશોર સાજણ ગુરગુટિયા અને સરમણપોલા ગુરગુટિયા આ દારૂની ભઠ્ઠી ચલાવતા હોવાનું અને પોતે તેની સાથે નોકરી કરતા હોવાનું જણાવ્યું હતું અને દારૂ તૈયાર થઈ જાય એટલે ઊંટ ઉપર કેરબા મૂકીને અહીં લઈ આવે છે, તેમજ થોડે દૂર બીજી જગ્યા બાવળની ઝાડીમાં આવેલી છે ત્યાં પણ ઊંટ ઉપર કેરબા મૂકી આવે છે અને નજીકમાં જ આવેલ ત્રીજી જગ્યાએ દારૂનું મિક્સિંગ થાય છે, જ્યાં રાણાવડવાડા ગામના ચિરાગ જેઠા અને વાંધારા નેસના પાલાભલા મિક્સિંગ કરીને દારૂની કોથળીઓ ભરવાનું કામ કરે છે તેવું જણાવતા પોલીસે ત્રીજા સ્થળે દોડી જઈ તપાસ કરતા ત્યાં પણ આદિત્યાણાનો 17 વર્ષનો કિશોર મળી આવ્યો હતો અને તેણે દારૂની ભઠ્ઠીને પાણીથી ઠારી નાખી હતી અને બેરલમાં જોઈન્ટ કરેલી નળી વાટે દારૂ બનાવતો હતો. 22 લીટરમાં 4400 લીટર આથો મળી આવ્યો હતો. ત્યારબાદ આગળ તપાસ કરતા 3 કેલબામાં અને બાચકામાં મળી કુલ 320 લીટર દારૂ પણ મળી આવ્યો હતો અને અન્ય કેરબામાં પણ દારૂ મળી આવતા રાણાવાવ પોલીસને જાણ કરતા પોલીસ ત્યાં આવી પહોંચ્યા બાદ જંગલ વિસ્તારમાં રાત્રિના સમયે આગળની કાર્યવાહી કરવી હિતાવહ ન હોવાથી છકડો રિક્ષામાં મુદ્દામાલ ભરીને રાણાવાવ પોલીસ મથક ખાતે લઈ ગયા હતા. ત્યારબાદ કુલ મુદ્દામાલની ગણતરી કરવામાં આવતા કુલ 1490 લીટર દેશી દારૂ, જેની કિંમત રૂપિયા 2,98,000 અને 4400 લીટર સ્થળ પર મળી આવેલ આથો, જેને ઢોળી નાખવામાં આવ્યો હતો, જેની કિંમત 1,10,000 તથા દારૂની હેરાફેરી માટે વપરાયેલ 30,000નું મોટરસાયકલ તેમજ 3 મોબાઈલ અને 50 મણ લાકડા સહિત કુલ 4,54,500નો મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે કાયદાના સંઘર્ષમાં આવેલા 3 કિશોરો ઉપરાંત બુટલેગરો કિશોર સાજણ ગુરગુટિયા, સરમણ પોલા ગુરગુટિયા, ચિરાગ જેઠા અને પાલાભલા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મુખ્યમંત્રી રાજ્યકક્ષાના વિશ્વ સિંહ દિવસની ઉજવણી બડા ડુંગર નજીક આવેલ ટીંબડી ખાતે કરે તે પૂર્વે જ એસએમસી દ્વારા દારૂની ભઠ્ઠી ઝડપી લેતા અનેક ચર્ચાઓ જાગી છે.
કિશોર સાજણ સામે બાળ અદાલતથી માંડીને અત્યાર સુધીમાં કુલ 17 જેટલા પ્રોહિબિશન સહિતના ગંભીર ગુનાઓ નોંધાઈ ચૂક્યા હોવાનું અને સરમણ પોલા સામે પણ પ્રોહિબિશન અને અન્ય મળી 8 જેટલા ગુનાઓ નોંધાયા હોવાનું સામે આવ્યું છે. પકડાયેલા 16 અને 17 વર્ષના કિશોરોએ પોલીસની પૂછપરછમાં જણાવ્યું હતું કે તેઓ કિશોર અને સરમણની ભાગીદારીમાં ચાલતી દારૂની ભઠ્ઠીમાં રોજમદાર તરીકે મજૂરી કામ કરે છે અને તેના તેઓને દરરોજ 200 રૂપિયા મજૂરી મળે છે, જેમાં ભઠ્ઠી ઉપર દારૂ ઉકાળવાનું કામ તથા તૈયાર દારૂના કેરબા ઊંટ ઉપર લઈ જઈને મિક્સિંગ કરવાનું કામ કરે છે અને રાત્રિના સમયે બંને બુટલેગરો કારમાં ગ્રાહકોને દારૂની ડિલિવરી આપવા માટે લઈ જાય છે. નિપુલ પોપટ, Porbandar Times.